નકલી સીબીઆઈના અધિકારી બની ભાવનગરના વેપારીને પાર્સલમાં ડ્રગ્સ નીકળ્યો હોવાની ધમકી આપી 15 લાખ રૂપિયા પડાવી લેનાર પોલીસે ઝડપી લીધો. આજે તારીખ 7/1/2025ના રોજ સાંજના 7 કલાકના અરસામાં મળતી વિગત અનુસાર ભાવનગરના મહિલા કોલેજ સર્કલ વિસ્તારમાં રહેતા મયુરભાઈ જીવરાજભાઈ પટેલને અજાણ્યા ઈસમોએ સીબીઆઈના અધિકારી ભુવાનીએ જણાવ્યું અને પાર્સલમાં ડ્રગ્સ અને ગેરકાયદેસર વસ્તુઓ મોકલેલ હોવાનું જણાવી અને તેમને ઈડી તથા સુપ્રીમ કોર્ટના બનાવટી લેટર તથા વોરંટ મોકલી ફરિયાદી પાસેથી સિક્યુરિટી ડિપોઝિટના નામે રૂપિયા 15 લાખ પૂરા મેળવી લઈ ફરિયાદી સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરી, જે અંગેનો ગુનો ભાવનગરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. આ ગુનામાં એક આરોપીને ઝડપી લીધો, જ્યારે પકડવાના બાકી આરોપી જુનેદભાઈ આરીફભાઈ આણંદથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.